આજે સત્યાવીસમી મે બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે, તેહ વિના મુને કાંઈ ન સૂજે રાત અને દિન મારે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીનો સત્સંગ આપણે કરી રહ્યા છીએ. એમની આધ્યાત્મિકતાના દર્શન કરી રહ્યા છીએ. એમની મહારાજના સાથેની પ્રેમ લક્ષણા ભક્તિના દર્શન કરી રહ્યા છીએ. અતિ ઉત્તમ અને ઉચ્ચ કોટીનું સાહિત્ય અને કવિત્વ આપણે સાંભળી રહ્યા છીએ. મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે. ભગવાને આપણને મન, બુદ્ધિ, ઇન્દ્રિય, અંતઃકરણ વગેરે સર્જી આપ્યું છે એ આત્મા અને પરમાત્માના સાક્ષાત્કાર માટેની સાધના કરવા માટે. આના માટે આપણે કહેવું હોય તો કહી શકાય કે પ્રેમાનંદ સ્વામી સાંગોપાંગ સાધુ હતા, સાંગોપાંગ સત્સંગી હતા, સાંગોપાંગ ભક્તિયુક્ત ભક્ત હતા. આંખ તો આપણને પણ છે અને દુનિયાના લાખો કરોડો મનુષ્યો અને જીવ પ્રાણી માત્રને ભગવાને આંખો આપી છે. સંસારના રમણીય પદાર્થોને જોવા માટે, રૂપ રમણીયતા, લાવણ્ય અને પ્રકૃતિનું સૌંદર્ય નિહાળવા માટે કદાચ આપણી આંખમાં નંબર આવ્યો હોય તો આપણે ચશ્મા લગાવીએ છીએ અને એ જોઈને આપણે એનો આનંદ મેળવીએ છીએ. જ્યારે પ્રેમાનંદ સ્વામીની આંખ ઉપર જે ચશ્મા હતા એ ચશ્મા મૂર્તિમાન ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ હતી.
ચશ્માની અંદર ગ્લાસની જગ્યાએ ભગવાન સ્વામિનારાયણ હતા. ક્યાંય પણ જુએ, કંઈ પણ જુએ, કોઈ પણ ક્ષણે અને પળે અને સ્થળે જુએ, એમને પ્રેમાનંદ સ્વામીને મહારાજની રમણીય સાવરી મૂર્તના દર્શન થતા હતા. મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે, મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે, એહ વિના મુને કાંઈ ન સૂજે, રાત અને દિન મારે સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. ક્યાં પ્રેમાનંદ સ્વામીની આધ્યાત્મિક ઊંચાઈ અને ક્યાં આપણા જેવા પામર જીવોની અલ્પતા, અજ્ઞાનતા, ખામી, સ્વભાવ અને પ્રકૃતિ. ચોવીસે કલાક સદેહે મહારાજ એમની સામે ન હોવા છતાં પણ ચોવીસે કલાક એમને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના દર્શન થતા હતા. સ્મરણ દ્વારા, સ્તુતિ દ્વારા, પ્રાર્થના દ્વારા, નિયમ ધર્મના પાલન દ્વારા, મનન ચિંતન દ્વારા અખંડ ભગવાન સ્વામિનારાયણનું સાનિધ્ય તેઓ અનુભવતા હતા. આપણને ભગવાન સ્વામિનારાયણની અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ મંદિર મધ્યખંડમાં બિરાજમાન હોય, એના દર્શન કરવા માટે જઈએ ત્યારે પણ મૂર્તિ આપણને દેખાતી નથી. કદાચ દેખાય તો માત્ર આકાર દેખાય છે, કદાચ દેખાય તો વાઘા અને અલંકાર દેખાય છે, કદાચ દેખાય તો આપણને ખ્યાલ આવે કે આ માર્બલની છે, ધાતુની છે, પાષાણની છે, ચિત્ર પ્રતિમા છે. પણ મૂર્તિમાન અક્ષર પુરુષોત્તમ મહારાજ મને દર્શન આપી રહ્યા છે, મારા ભાગ્યનો કોઈ પાર નથી, મારું જીવન અને મારા બંને નેત્રો આજે ધન્ય બની ગયા, એવી અનુભૂતિ આપણને નથી થતી. કારણ કે આપણી આંખની આગળ દેહભાવના ચશ્મા છે.
વાસના, આસક્તિ, રૂપ અને રમણીયતાના ચશ્મા છે, મનુષ્ય ભાવના ચશ્મા છે, અજ્ઞાનતા અને વાસનાના અને સ્વભાવ પ્રકૃતિના ચશ્મા છે. એટલા માટે આપણને બાહ્ય આકાર દેખાય છે, વસ્ત્ર અને અલંકાર દેખાય છે, પરંતુ મૂર્તિની અંદર સાંગોપાંગ ભગવાન પુરુષોત્તમ નારાયણ બિરાજમાન થઈને રહ્યા છે, તે મને દર્શન આપી રહ્યા છે એવું આપણને દેખાતું નથી. ગુરુહરિ યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજને સર્વત્ર, સર્વકાળે, સર્વક્ષણે ભગવાનના દર્શન થતા હતા. એની પાછળનું કારણ, તેઓ પ્રેમ લક્ષણા ભક્તિથી ભગવાન સ્વામિનારાયણને વર્યા. મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે. મહંત સ્વામી મહારાજ ઘણી વખત આપણને કહે છે કે આપણને કમળો થયો હોય તો બધું પીળું દેખાય, એ કમળો ઉતારો. દેહ ભાવના, સ્વભાવના, અભાવ અવગુણના, મનુષ્ય ભાવના ચશ્મા ઉતારી મહિમાના ચશ્મા પહેરો, દિવ્ય ભાવના ચશ્મા પહેરો, નમ્રતા અને અલૌકિકતાના ચશ્મા પહેરો તો સર્વત્ર સત્સંગની અંદર મુક્તોના દર્શન થશે, ભક્તોના દર્શન થશે, આધ્યાત્મિકતાના દર્શન થશે અને જેમાં જેમાં જે કંઈ આધ્યાત્મિક ગુણો છે એના આપવાવાળા ભગવાન પુરુષોત્તમ નારાયણનો આપણને મહિમા સમજાશે. તે હવિના મુને કાંઈ ન સૂજે રાત અને દિન મારે. કેવી પ્રેમ લક્ષણા ભક્તિ છે. રાતના આંખો ખુલ્લી હોય ત્યારે પણ ભગવાનના દર્શન થાય. સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં આંખ બીડાયેલી હોય તો પણ ભગવાનના દર્શન થાય. સુષુપ્ત અવસ્થાની અંદર પણ મન દ્વારા ભગવાનની મૂર્તિનું મનન ચિંતન એમને થતું હતું. મહારાજ દર્શન દેવા પધાર્યા છે, મહારાજ મારે ઓરડે પધાર્યા છે, મહારાજ મારા આસને પધાર્યા છે અને મહારાજનું હું સ્વાગત કરું છું, ચરણ સ્પર્શ કરું છું. મહારાજ કૃપા કરીને મારી પાત્રતા, કુપાત્રતા, અયોગ્યતા, ક્ષમતા જોયા સિવાય પોતાના આજાન બાહુ દ્વારા પોતાના બાહુપાશમાં લઈ અને મને દર્શન પ્રસાદી વાતોને મળવું આ પ્રકારના સુખ આપી રહ્યા છે. આ છે પ્રેમાનંદ સ્વામી.
પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના આદેશ અને આજ્ઞા પ્રમાણે આપણે નંદ સંતોના કીર્તનો ઉપર ચિંતન કરી રહ્યા છીએ. એમને જે સહજાનંદ સ્વામી મહારાજ મળ્યા હતા અને એ જેમની ઉપાસના કરતા હતા એવા ઉપાસ્ય અને ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ આપણને પણ યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમના દર્શન કઈ રીતે કરવા, એમનું મનન ચિંતન કઈ રીતે કરવું, એમને રાજી કઈ રીતે કરવા, એનો બોધ, પ્રેરણા આ બધા પદોની અંદરથી આપણને જાણવા સાંભળવા મળે છે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ. પ્રેમાનંદ સ્વામીની જે આધ્યાત્મિકતા છે, પ્રેમ લક્ષણા ભક્તિ છે, એમાંથી એક બુંદ અમને આપી દો તો પણ અમારું જીવન ધન્ય બની જાય એવા પ્રેમાનંદ સ્વામીને આપણે કોટી કોટી વંદન કરીએ. વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.